નાના બાળકોને બહારનો બરફ ગોળો ખવડાવવાની જરૂર નથી. હવે આપણે ઘરે જ બરફ ગોળો બનાવીશું. તો મિનરલ પાણીથી આપણે ગ્લાસ ભરીને ફ્રીઝરમાં મૂકી દઈશું જે બરફ થવા માટે. પછી બરફ થઈ જાય પછી કાઢીને આપણે એને ઘરમાં જે છીણી છે તે છીણીમાં છીણી લેવાનો છે તે બરફ. આપણે ગ્લાસમાં એટલે જ જમાવ્યો કે આપણને બરફ પકડતા ફાવે. તો કપડાથી પકડીને એને બરાબર છીણવાનું છે. જ્યાં સુધી બરાબરની છીણ તૈયાર થાય ત્યાં સુધી જોઈ લેવાનું છે આપણે. તો આપણી છીણ રેડી છે. તો આપણે ફટાફટ નાના ગ્લાસમાં બધો બરફ ભરી દેવાનો છે, એકદમ દબાવીને ભરવાનો છે. તો આપણે જે આઈસ્ક્રીમ ખાવાની સ્ટીક આવે છે તો એ સ્ટીકને અંદર ફટાફટ આપણે દબાવી દઈશું અને ફટાફટ બરાબર આપણે પ્રેશરથી અંદર બરફ બધો જ આપણે દબાવીને ભરી દેવાનો છે. જે બરફ ગોળાનો શેપ આવી જાય બરાબર એ રીતે ભરવાનો છે. પછી આપણે શરબતની બોટલમાંથી એક ગ્લાસમાં શરબત કાઢીને પછી એમાં આપણે ડુબાડીને કાઢી લેવાનો છે. તો આપણો બરફ ગોળો રેડી છે બાળકો માટે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.